હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હું અત્યારે કરી રહી છું થોડીક આ બોટલોની કે તો આ જે બોટલ છે એ મને કાચની છે ને બધી જ વસ્તુ મને બહુ જ ગમે છે. તો આ બોટલ હું કાલ મારી બેન સાથે માર્કેટ ગઈ હતી ને ત્યાંથી લેતી આવી હતી. તો આની અંદર હું છે ને મસાલો ને જે નમક ને બધું આવે ને એ ભરવાની છું. તો એટલા માટે બે એક જ સરખી લાગી લાવી છું. તો કાચની છે અને આ રીતના એના બૂચ છે. તો આ રીતે આપણે એને યુઝ કરવાના છે. ચલો આપણે આની અંદર મસાલો ને નમક બંને ભરી દઈએ. તો જો એક બોટલની અંદર મેં મીઠું ભર્યું છે અને એક બોટલની અંદર મેં છાશનો મસાલો અહીંયા એડ કર્યો છે. તો આપણે આ રીતે મસ્ત મજાની બે બોટલો લઈ આવ્યા છીએ. મને આવી કાચની બોટલો બહુ જ ગમે. જોકે મારી પાસે સ્ટોક બહુ બધો છે, પણ છતાં પણ હું આ રીતની આ આવા સીલવાળી ભાળી ગઈ ને એટલે પછી મેં લઈ લીધી છે. અને હવે છે ને આપણે આને સરસ રીતે અહીંયા મૂકી દઈશું. સાઈડમાં થોડીક રાખશું એટલે ગેસનો તાપ ને એવું ન લાગે. તો આપણે એને અહીંયા રાખવાની છે. તો ચલો મૂકી દીધી છે. અને આ શુગરના એના ડબ્બાને પણ અહીંયા નામ લખેલા અહીંયા ને અહીંયા રહેવા દેશું. જો ઘરે કેટલી બધી પેપ્સી આવી ગઈ. અને આજે જ આ વખતે છે ને કંઈક નવી પેપ્સી હતી. તો મને એ દીદીએ શું કીધું કે આ વખતે સાકરમાં પેપ્સી આવી છે. તો જે આ માધવ લખેલી જે પેપ્સી બધી છે ને અહીંયા છે ને ફ્લેવર તમને બધા અલગ અલગ જોવા મળશે. તો આ જે છે ને એ માધવ લખેલી પેપ્સી એ સાકરમાં બનાવેલી છે, પાણીની જ છે. એટલે એમ કહે કે હેલ્ધી તો ખરા, એમ ગળું ને એવું ના પકડાય, પણ અમે ટેસ્ટ કરીને તો અમને પણ એવું જ લાગ્યું, કંઈક ટેસ્ટ અલગ લાગ્યો સ્વાદમાં કંઈક. એટલે એમ થયું કે ના, સાકરની જ સુગંધને ટેસ્ટ છે, કોઈ સેકરિંગ કે એવું નહોતું, એટલા માટે અમે લીધી છે. જો બાવીસ દિવસ જેવું થઈ જાય, પંદર દિવસે બાવીસ દિવસે અમારે ઇસ્ત્રીનું કામકાજ કરવાનું હોય મારે. તો ઇસ્ત્રીના બધા જ ધવલના કપડાં લઈ લીધા છે અને સાથે જ ગંજી આવી ગયું, ગંજી રીત નથી કરવાનું. સાથે મારો પણ એક ડ્રેસ છે, તો મારા ડ્રેસને પણ આ ફિટિંગને એવું કર્યું છે ને, તો આને પણ ઇસ્ત્રી કરીને આપણે વાળીને મૂકી દઈશું, એટલે ગમે ત્યારે પહેરવો હોય ને તો આપણે ચિંતા નહીં. તો આટલા બધા કપડાને આજ તો ઇસ્ત્રી કરવાની છે. અને બહાર છે ને આજે થોડોક પવન ને એવું છે ને, તો હું અત્યારે ઓસરીમાં ઇસ્ત્રી કરવા માટે બેઠી છું અને મારી ઇસ્ત્રી તપી ગઈ છે અને હવે આપણે ઇસ્ત્રી ચાલુ કરી દઈએ, બરાબર? નકર પછી આપણે પાછી સ્વિચ બંધ કરવી. જો આ બધા ઘરે આવી ગયા છે અને ખાવાનું નાસ્તા પાણી ચાલુ છે અત્યારે. તો મેં બનાવ્યા હતા ઓટ્સ, તો બે ભાઈઓને ઓટ્સ થઈ ગયા દઈ દીધા છે, તો એનું કામ કરે છે અને હું પણ અહીંયા થોડાક ઓટ્સ ખાઈશ. જો હવે દાળ dhokali નો આજે પ્રોગ્રામ છે, પણ દાળ dhokali છે ને અમારા ઘરમાં ત્રણ જ જણા ખાય, મમ્મી, હું અને કેવલભાઈ. બાકી આ બે માટે બનાવ્યા છે, પપ્પા માટે ને ધવલ માટે થેપલા બનાવ્યા છે. કેમ હું કહેતા તમે?
પપ્પા ખાય ના.
પપ્પા નથી ખાતા, પપ્પા છે ને ખાલી દાળ જ પીવે છે, દાળ dhokali નથી ખાતા.
બરાબર.
એટલે આપણે દાળ dhokali મારે એકને ખાવાની છે, મારે ત્રણને. ધવલ થેપલા અને આ શેનું અથાણું છે ધવલ?
ચણા મેથી.
ચણા મેથીનું અથાણું, ચા ને એવું બધું ખાઈશ. જો ભાઈ ગોલા ખાવા માટે પહોંચી ગયા છીએ અને જો પટેલ ગોલા કરી જોરદાર લોકેશન છે.
ઓલામાં નહીં જવું? એમાં છત્રી આવે.
કઈ કઈ જગ્યાએ જવાનું છે મને નથી ખબર.
આમાં છત્રી નહીં, આમાં છત્રી.
<laughs> તો છત્રીવાળામાં જવાનું છે તો પછી એટલે તો અહીંયા ઊભા છે.
મને નહીં ખબર.
જો ડેકોરેશન, જો છત્રીનું ડેકોરેશન કર, કેમ કે આમ ધવલ હમણાં વરસાદ બહુ આવ્યો ને એટલે છત્રીનું ડેકોરેશન કર્યું એવું છે. જો ભાઈ આ ડેકોરેશન કેટલું કરે ને લોકો.
આમાં કઈ નથી ડેકોરેશન, બાજુનું સારું.
હમ પણ એને જવું તું તો અહીંયા જ ને, બધા અહીંયા કીધું એટલે અહીંયા જવું પડે ને. પછી જો અહીંયા છે ને ડેકોરેશન કોણ કે નથી. જો અહીંયા છે ને વાવાઝોડું ઉડી ગયું છે ને એટલે આ છત્રીની હાલત જુઓ.
એમાંય ધવલ ની છત્રીમાં જ જાવું છે. ધવલ જો,
ધવલને આ છત્રી જોવા જ જવું હતું, પણ જો હજી એને શાંતિ નથી, પણ ત્યાં જ જવું છે ને.
છત્રી ઉડી ગઈ છે એટલે કેન્સલ કરી દીધું.
આ જો બધા ગોલા ખાવા બધા બેસી ગયા છે, બધાને ગોલા ખાવાના છે.
સ્ટ્રીક વાળો.
આ ભાઈ નક્કી કરો, હાલો જે ખાવા હોય. જો ભાઈ ગોલા બધાને આવી ગયા છે, બધાએ અલગ અલગ ગોલા મગાવ્યા છે. અમે મગાવ્યો છે પિસ્તા મલાઈ, આ કંઈક ચીકુ મલાઈ છે, એક પછી કાલા ખટ્ટા છે, એક રિયલ કોકોનટ છે. જો બધાએ અલગ અલગ ગોલા મગાવ્યા છે. અને પાણી એ છે ને પ્લેન મગાવ્યો છે.
ઓરેન્જ છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો હજી તો હું છે ને નાઇટ ડ્રેસમાં જ ફરું છું અને અત્યારે વાગી ગયા છે સવા સાડા દસ. અને અત્યારે જો ભાઈ સવાર સવારમાં મારું કામ હતું અહીંયા, એ મેં ઢગલો કરી દીધો છે, કેમ કે હું જાઉં છું અત્યારે ગામડે. તો આજે રાતની ભાઈ મારે બસ છે ગામડે જવા માટેની, તો તૈયારી બધી ચાલુ કરી દીધી છે. અને તમે જોઈ શકો છો, જુઓ ભાઈ કેવી તૈયારી ચાલે છે મારી એ. તો ધવલના કપડાં પણ બહાર લઈ લીધા છે, મારા પણ લઈ લીધા છે. બે દિવસ માટે જઈએ છીએ એટલે બે બે જોડી જ કપડાં અમે લીધા છે અને એક એક જોડી નાઇટ ડ્રેસ થશે એ રીતે ભાઈ કપડાં લઈ લીધા છે. અને આજે ભાઈ રૂમ થોડોક જ સરખો કર્યો છે અને અત્યારે જો મચ્છરની અગરબત્તી પણ કરી દીધી છે, કેમ કે હમણાં મચ્છર બહુ જ થયા છે. અને જે આ કબાટ છે ને એકદમ મેસી છે અને આ બધું હજી સરખું કરવું પડશે કે જાવી પેલા બધું છે ને આ બધું સરખું કરતા જઈએ. આની અંદર બધું હમણાં હું ખરીદી કરવા ગઈ હતી બધી વસ્તુ છે, તો એ વસ્તુ આપણે મૂકી દઈશું. અને આ થેલી ને એવું બધું, આ બધું જે પણ અહીંયા પડ્યું છે ને વધારાની વસ્તુ એ આપણે સરખું મૂકી દઈશું અને રૂમ એકદમ ચોખ્ખો કરીને જાશું, જેથી આપણે છે ને ગમે ત્યારે આવીએ ને એટલે સુવાનું હોય ડાયરેક્ટ તો આપણને સુવાનું પસંદ આવે. હું છે ને ગમે ત્યાં જાઉં ને એટલે જાઉં ને ત્યારે જ રૂમ છે ને એકદમ સાફ કરી નાખું, કેમ કે જ્યારે આપણે આવ્યા હોય ને ત્યારે થાકી ગયા હોય તો એમ થાય કે આપણે કલાક આરામ કરી લઈએ. જો એ રૂમ આપણે ખરાબ ભાળી જઈએ ને તો આપણને આરામ કરવાની ઈચ્છા ન થાય, અને એમ થાય કે સાફ કરે સાફ કરે, મનમાં થયા કરે. એટલે હું છે ને દર વખતે એમ જ કરું છું કે જ્યારે ગમે ત્યારે બહાર જાઉં ને એટલે પહેલાં છે ને સાફ સફાઈ કરી નાખું અને પછી તે નીકળીએ, એટલે છે ને આવીને મસ્ત મજાનો આરામ થઈ જાય અને ફ્રેશ થઈ જઈએ થોડી વારમાં. તો અત્યારે તો ભાઈ આ કામકાજ ચાલે છે અને હવે હવે કંઈક નીચે રસોઈ બસોઈ બનાવવા અડધી કલાક પછી જઈશું. તો હમણાં પહેલાં ફટાફટ આપણે બેગ ભરી દઈએ. તો થઈ ગઈ છે આપણી બેગ પેક અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને હવે છે ને આપણે કેમેરામાં તો થોડુંક ચાર્જિંગ છે, કેમેરામાં વાંધો નહીં આવે. અને સાથે સાથે આપણે આ બેટરી એક્સ્ટ્રા છે ને એમાં હતું ચાર્જિંગ ફૂલ કાલે કરી લીધું છે અને આમાં પણ ચાર્જિંગ છે. અને હવે મોબાઈલમાં ચાર્જિંગ કરવાનો છે એટલે આપણે ચાર્જિંગ પણ જોડે લેવાનું છે. બે વચ્ચે એક બેગ જ કરી છે તો તૈયાર થઈ ગઈ છે. સાથે સાથે અત્યારે છે ને ફ્રેશ થઈને નાહી ધોઈને છે ને આ કપડાં પહેરવાના છે, બે નાઇટ ડ્રેસ, તો એ પણ તૈયાર છે. સાથે એક એક્સ્ટ્રા બેગ લીધી છે જેમાં અમે વધારાની બે બોટલ ને પાણીની બોટલ ને થોડોક નાસ્તો ને એવું આપણે રાખશું. અને અત્યારે છે ને હમણાં પાછી જમવાની વાતો થતી હતી કે ભાઈ જમવામાં શું બનાવશું ને એ રીતે. તો હવે જોઈએ, હવે હમણાં કંઈક બનાવશું એટલે વહેલા જ જમીને ફ્રી થઈ જશું, એટલે સાડા આઠે ઘરેથી નીકળી જવાનું છે. તો અત્યારે તો ભાઈ આવી ફૂલ તૈયારી થઈ ગઈ છે અને ઘરે ગામડે જવાની. અને આપણે વિડીયો છે ને અહીંયા એન્ડ લઈ લઈએ. તો વિડીયોને અહીંયા એન્ડ લઈએ અને ગામડે જવાના છે તે ઓબ્વિયસલી તમને બધું ગામડાનું જોવા મળશે. અને ખાસ કરીને ધવલને ઘણું બધું જોવાનું છે, કેમ કે ધવલ એક વખત મારા બેનના લગ્નમાં ગામડે ગયા હતા તો કે પ્રસંગમાં ગયા હતા, અને અત્યારે અમે મારા ફઈના ઘરે જઈએ છીએ, બીજા ફઈના ઘરે, તો એટલા માટે. તો ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care. અને હા, વિડીયો નવા આવ્યા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચલો, bye bye, tata, take care.